હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? Welcome back to my YouTube channel. બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. હા, તો તમને લોકોને ખબર છે કે આજે ચૌદ તારીખ છે, ચૌદ ફેબ્રુઆ ફેબ્રુઆરી એટલે કે આજે વેલેન્ટાઇન ડે છે અને સાથે અમારી લગ્નની તારીખ છે, હેપી મેરેજ એનિવર્સરી પણ છે. તો અને અમારા મેરેજ એને શું કહેવાય, અમારા મેરેજનું એટલે કે અમારા લગ્નનું એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે, એક યર્સ કમ્પ્લીટ થઈ ગયું છે ફાઇનલી. ઓલી વેલેન્ટાઇનના દિવસે જ અમારા લગ્ન હતા ને આ વેલેન્ટાઇનના દિવસે અમારું એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે, એક વર્ષ પૂરું થઈ ગયું છે લગ્નના. બાજતા બાજતા, અને તમે જે કહો એ બધાને એમ જ હોય કે બાજતા બાજતા લગ્નના વરસ પૂરા થતા જાય, એ રીતના અમારું એક યર્સ કમ્પ્લીટ થઈ ગયું છે. હા, તો તમે લોકો કહો છો કે તમે દીદી ક્યાંય ફરવા જવાના છો કે હવે તો કંઈ ખબર નહીં હજી ગૌતમ મને શું ગિફ્ટ આપવાના છે. મને એવું કહેતા હતા કે તને સાંજે લઈ જઈશ, અને અત્યારે તો મારા મમ્મીના ઘરે જ હું આવેલી છું, હું કાલની મારા મમ્મીના ઘરે આવેલી છું. મને તો ખબર નથી કે લગ્નની તારીખ છે. મને તો આ મારી બેબીનું બધું માઇન્ડમાં હાલતું હતું, તો મને તો ખબર નથી કે મારા લગ્નની તારીખ છે. તો ગૌતમે ફોન કર્યો ને મને કીધું કે કાલ તો એ વેલેન્ટાઇન ડે તને યાદ છે? પછી મને ખબર પડી કે નહીં, લગ્નની તારીખ છે એમ. તો મને કહે કે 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 જાવું છે? મેં ક્યાંય જવું નથી એમ. તો કે કાંઈ નહીં, કે તને સાંજે કંઈક સરપ્રાઈઝ આપીશ કે એમ, સાંજે તને કંઈક લઈ જશે એમ. કેમ કે એને તો ખબર કે મને શું ગમે એ તો તો મને કહે તને કંઈક સરપ્રાઈઝ આપીશ, તો મને ખબર નથી કે મને શું સરપ્રાઈઝ આપવાના છે. તો અમારે સાંજે એક મેરેજમાં જવાનું છે અને પછી મને સરપ્રાઈઝ આપવાના છે. તો શું સરપ્રાઈઝ આપવાના છે તો મને ખબર નથી, પણ એ શું સરપ્રાઈઝ આપે એ તમને લોકોને પણ બતાવીશ કે ગતું એ મને શું સરપ્રાઈઝ આપે એમ. લગ્નની તારીખમાં, એટલે વેલેન્ટાઇન ડે છે અને લગ્નની તારીખ બે, તો મને એવું કહે તને સરપ્રાઈઝ આપીશ, તો શું સરપ્રાઈઝ આપીશ આપણે બધા જોઈશું, બરાબર? તો અત્યારે તમારા મમ્મીના ઘરે છું અને પછી રેડીમાં તો સિમ્પલ જ કપડાં પહેરવાના છે. તો રેડી થઈને અમે લોકો મેરેજમાં જવાના છે. મેરેજમાંથી ન ત્યાંથી ક્યાંક મને સરપ્રાઈઝ આપે તો શી ખબર, સાત વાગે તો જવાનું છે, સાંજે સરપ્રાઈઝ આપવાના છે. તો આવો ચલો આપણે તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, બરાબર? તો ગૌતમ મને મેરેજની એટલે કે લગ્નની તારીખ છે તો એમને શું સરપ્રાઈઝ આપે છે એ આપણે લોકો બધા જોઈશું, બરાબર? તો તમને લોકોને કહીશ કે શું સરપ્રાઈઝ આપી, તમને લોકોને બી બતાવવાની છે કે શું સરપ્રાઈઝ આપી, બરાબર છે? તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, બધા મજામાં અને મજામાં જ હશો. તો તમને લોકોને ખબર છે કે આજે વેલેન્ટાઇન ડે છે અને અમારા લગ્નની તારીખ પણ છે અને અત્યારે સાંજ પડી ગઈ છે અને તારીખ પૂરી પણ થવા આવી છે. તો ગૌતમ મને અહીંયા લઈને આવેલા છે ટેડીના દુકાને શોપે, એટલે જો એ બધા ટેડી જ છે, બધે ટેડી છે. તો હવે એ મને ગિફ્ટ કરે છે ટેડી, તો આપણે જોઈએ મને કેવડું ટેડી લઈ જશે. અવડું ટેડી, અવડું ટેડી, અવડું ટેડી, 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 મોટો મોટો ટેડી છે. તો હવે જોઈએ ગૌતમ કવડું લે, હું ઉતારું છું ને તે જોઈએ આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોયા જ કરજો. તમને લોકોને બતાવું તો ઉતારી બતાવો.
અહીંયા મારા કાકાનો દીકરો છે, રબડી એને પીધી ને.
હમ કેટલે કેટલા વાટકા પીધા રેપડી?
જો આ ટેડી હે, આ મને ગમે છે.
એ નો બતાવાય.
અને એક બ્લુ કાટ, બ્લુ બ્લુ કાકા,
તારી કરતા ટેડી મોટું છે. આઈ રો આ કાઢજો ને.
બ્લુ વાલા એક એ બ્લુ પણ ગમે છે. બ્લુ છે ને કેપ વાળું છે ને આ કેપ વગર.
નાખ્યો ઢીંડી ની તો.
આ રેડ કલર છે. તો ગૌતમ મને કયું ગિફ્ટ કરે છે? સુમિત, તને કયું ટેડી ગમે? હે, તને ટેડી ન ગમે? તને શું ગમે? તાનસન? તો તને તાનસન ગિફ્ટ કરવું પડશે, બરાબર? બસ ગૌતમ વળી. ચલો ફ્રેન્ડ, તો આ બે લીધા છે, આ બે ફ્રીમાં છે. કા ગૌતમ? તો ફ્રી હે.
આ કાકાએ બે ફ્રીમાં આપ્યા. કાકા વીડિયો જોઈને ફ્રીમાં આપી દીધા.
અને ઓલો મોટો છે ને ટેડી મેં લીધેલો છે. આ ટેડી મેં લીધેલો છે.
એને કરતા વાંદરા લઈ લે ને.
વાંધા બે ટેડી ફ્રીમાં લીધા. કાકા ટેડી
એ ના પણ ના મૂકી દે ને, અહીંયા હું કામ મૂકશો?
અહીંયા સાફ છે.
वो मैं ये धूल उल साफ कर देता हूँ कपड़े से, ऊपर जो लग
જો આ ટેડી લીધેલો છે.
वो मैं धूल साफ मेरे कपड़े में लग जाएगा।
આ કેવો મસ્ત બચ્ચા. આ મારી કૃષિકા છે અને આ કૃષિકાનો ભાઈ.
એ નહીં ઘોડે, આ કલર નો લેવાય, બે નું મેચિંગ નો થાય.
હા, એ તો પછી બધું અલગ અલગ છે ને, મસ્ત ટેડી લાગે એટલે.
સુમિતા, ચેન બંધ કરી દે ને એને.
આ દો लिया હો અંકલ, ઠીક है.
ठीक।
જો ગાઈસ, તમે જોઈ શકો છો આવું.
તારી કરતા તો ઢીંગલું મોટું છે.